તો સ્કૂલ વર્ધી એસોસિએશનની હડતાલથી વાલીઓની હાલાકી વધી ગઈ છે. Sandesh News સાથે વાલીઓએ કરી વાતચીત. હડતાલથી નોકરિયાત વાલીઓનું આખું શેડ્યુલ જ ખોરવાઈ ગયું. સેફટી માટેના તમામ નિયમો લાગુ કરાવવા જરૂરી છે તેવું વાલીઓ કહી તો રહ્યા છે, પરંતુ વેકેશનમાં જો નિયમોનું પાલન કરાવવામાં આવ્યું હોત તો વધારે સારું હોત. સ્કૂલ વર્ધી એસોસિએશનની હડતાલના કારણે વાલીઓની મુશ્કેલી વધી. આજે સવારથી વાલીઓ પોતાના બાળકોને સ્કૂલે મૂકવા જઈ રહ્યા હતા. સ્કૂલ વાન, સ્કૂલ રિક્ષાનું જે ચેકિંગ કરવામાં આવ્યું, દંડનીય કાર્યવાહી કરવામાં આવી. સ્કૂલ વાન ચાલકો કહી રહ્યા છે કે અમે સેફટીના નિયમો પાળવા તૈયાર છીએ, પરંતુ આરટીઓમાં વ્યવસ્થા ઊભી કરો.
આજે અમદાવાદ શહેરની અંદર સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા હડતાળનું એલાન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે વહેલી સવારથી સ્કૂલોમાં જોઈ શકાય છે કે વાલીઓ છે કે જે પોતાના બાળકોને અત્યારે સ્કૂલે મૂકવા માટે આવી રહ્યા છે. ખાસ કરીને જે ફિટનેસ સર્ટિફિકેટને લઈને આરટીઓ તરફથી જે જે સૂચનો બહાર પાડવામાં આવ્યા છે અને સાથે જે વાહન સંચાલકો છે કે જે ઓવરલોડ જે બાળકોને, જે વિદ્યાર્થીઓને જે વાનની અંદર બેસાડે છે તેનો પણ ક્યાંક ને ક્યાંક વિરોધ છે કરવામાં આવ્યો છે. ત્યારે વહેલી સવારથી જ આજે જે વાલીઓ છે તે પોતાના બાળકોને મૂકવા માટે સ્કૂલે આવી રહ્યા છે.
હોય તો ચોવીસ કલાક પહેલાં જાણ કરવી જોઈએ. આ તો સવારે જ ખ્યાલ આવ્યો કે ભાઈ આવી રીતે વાનની હડતાલ છે. આગળથી જાણ કરેલી હોય તો આપણને આપણા બાળકોને વ્યવસ્થા કરવાની આપણને ખબર પડે. પણ આ સ્કૂલવાળા પણ કોઈ નોટિફિકેશન નથી આપ્યું કે પછી વાનવાળાએ પણ કોઈ જાણ નથી કરી, તો શું છે કે બધા વાલીઓને હેરાન થવું પડે, બરાબર? ગાડીઓવાળાને તો ચિંતા નથી, પણ ટુ વ્હીલરવાળાને બધાને હેરાનગતિ થાય. સવારે વહેલા ઉઠીને આવી રીતે મૂકવા આવવાનું અને પાછું બધા નોકરિયાત માણસો હોય એટલે બપોરે પાછું લેવા આવવાની પણ વ્યવસ્થા અલગથી કરવી પડે. તો આ મુદ્દાની જાણ અગાઉથી કરેલી હોય તો આપણને પોતાના બાળકની વ્યવસ્થા કરવાની ખબર પડે. એ આ સ્કૂલવાળા અને વાહન સંચાલકોએ ભૂલ છે કે જાણ કરવી જોઈએ.
તો ફોલો કરવા જોઈએ મેમ, કારણ કે આપણા બી છોકરાઓ અંદર બેસીને આવી રહ્યા તો એમના બી જીવનું જોખમ હોય એવું હોવું જોઈએ. સીએનજી એક તો ગાડી હોય છે, એમની બ્લાસ્ટ થવાના બી ચાન્સીસ હોય છે, તો બધું એમને ફોલો કરવું જોઈએ વાહન સંચાલકોને.
વાહન સંચાલકોનો વિરોધ આમ યોગ્ય ના કહેવાય, કારણ કે જે રૂલ્સ છે તો ફોલો કરવો જોઈએ. રૂલ્સ ફોલો ના કરો તો તક્ષશિલા તક્ષશિલા કાંડ, અત્યારે મોરબી કાંડ, જે કાંડ થયા છે એવા કોઈ પણ જગ્યાએ થઈ શકે છે, વાહનમાં બી થઈ શકે છે. એટલે આપણા બાળકોને બચાવવા માટે જો રૂલ્સ ફોલો થવો જોઈએ, લિમિટેડ લોકો જે દસ કે નવની પરમિશન એ લોકો એ રીતે બેસાડવા જોઈએ. તમે પંદર પંદરના વીસ વીસ બેસાડો તો કાલ ઉઠીને એ પણ હોનારત થવાની જ છે, અને પછી આપણે કોઈ બીને દોષ આપીએ યોગ્ય ના કહેવાય એમ.
બિલકુલ, તો જે રીતે વાલીઓ છે કે જે આજે વાહન સંચાલકોની મનમાની છે તેનો વિરોધ કરી રહ્યા છે ને જે રીતે ફિટનેસ સર્ટિફિકેટ હોય કે પછી ઓવરક્રાઉડેડ વિદ્યાર્થીઓને બેસાડવામાં આવતા હોય તેને લઈને જે વાલીઓમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ છે અને આ પ્રકારની જે વાહન સંચાલકો છે તેમના તમામ નિયમોનું પાલન કરવું જોઈએ તેવું પણ વાલીઓ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.
રાજ્યભરમાં સ્કૂલ વાહન ચાલકોની હડતાલ છે ત્યારે આજે વાલીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, કારણ કે કામ ધંધો છોડીને વાલીઓએ પોતે મૂકવા આવી પડી રહ્યું છે. સુરતમાં ઠેર ઠેર વાહન ચાલકોની હડતાલ છે ત્યારે આ રીતના માતા પિતા છે તે જે બાળકોને પોતાના ભૂલકાઓને મૂકવા આવી રહ્યા છે. બેન, રોજ આવો છો કે આજે જ આવવું પડ્યું છે?
ના, આજે જ આવીશ હું તો.
કેમ આજે આવવું પડ્યું?
આ વાહનની હડતાલ છે એટલે.
તમને ક્યારે ખબર પડી કે હડતાલ છે?
હમણાં નવ વાગે.
પછી કામ ધંધો છોડીને આવવું પડ્યું?
હા, એબ્સોલ્યુટલી.
શું કહેશો વાહન ચાલકોને,
બસ, એટલે આવું જણાવ્યા વગર આવી રીતે અચાનકથી હડતાળ કરી હતી, કારણ કે મેં જોયું ઘણી બધી વેન આવી પણ છે, નથી પણ આવી, એટલે આપણને કેવી રીતે ખબર પડે એકદમથી? હું જોબ કરું છું એટલે મારા માટે એકદમ સડન હતું કે અહીંયા તરત આવી જવું પડે એમ.
કેટલી તકલીફો પડે?
તકલીફ તો ઘણી બધી પડી, કારણ કે સવારે આપણે નક્કી ના હોય કે આપણે જવાનું છે ને અચાનકથી આવી જવું પડે, એટલે તકલીફ તો પડે જ.
બિલકુલ જોઈ શકાય છે નાના નાના ભૂલકાઓને લઈને પોતાના પિતા છે તે અત્યારે આવી રીતના મૂકવા આવી રહ્યા છે. સાહેબ, રોજ આવો છો કે આજે જ આવવું પડ્યું તમારે? જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અત્યારે આ રીતના પોતાના ભૂલકાઓને જે વાલીઓ છે તે મૂકવા આવી રહ્યા છે. રાજ્યભરમાં સારા સંચાલક જે જે કહેવાય કે સ્કૂલ સંચાલક માં જે કહેવાય કે જે વાહન ચાલકો છે તે હડતાલ કરી છે, તેને લઈને જ અત્યારે આ રીતના પરિસ્થિતિ છે તે બગડી છે અને જે કથિત પરિસ્થિતિનો સામનો છે તે વાલીઓ કરી રહ્યા છે. વાલીઓ સાથે પૂછ્યું, બેન રોજ આવો છો કે આજે જ આવવું પડ્યું આ રીતના? કેમ આજે જ આવવું પડ્યું તમારે?
ઓટો નથી આવ્યો એનો એટલે માટે.
કોઈ પહેલેથી જાણકારી આપવામાં આવી હતી કે પછી?
નહીં, એનો ઓટો ખરાબ થઈ ગયો ને એટલે માટે. એમ.
બિલકુલ, તો જોઈ શકાય છે અત્યારે સુરતમાં ઠેર ઠેર વાહન ચાલકોની હડતાલ લઈને વાલીઓ હેરાન પરેશાન છે. ત્યારે વાલીઓ સાથે વાત કરીશું. બેન, આજે જ આવ્યા કે રોજ આવો છો? તો આ પ્રમાણે અત્યારે જે કહેવાય કે વાલીઓ હેરાન પરેશાન છે, જે રીતના વાહન ચાલકોએ હડતાલ કરી છે, આરટીઓની કામગીરીથી જે કહેવાય કે નારાજ છે તેને લઈને હડતાલ કરી છે, ત્યારે વાલીઓ અત્યારે જે પીસાઈ રહ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.